નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Gyan યુટ્યુબ ચેનલની અંદર. કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? ફરીવાર AMC ની બમ્પર ભરતીનો વિડીયો લઈને તમારી સમક્ષ હાજર થઈ ગયા છીએ. 2 દિવસ પહેલા જ્યારે વિડીયો બનાવ્યો હતો ત્યારે તમને બધાને ખ્યાલ છે કે ભાઈ 12,472 જેટલી જે છે એ પોલીસ કોન્સ્ટેબલને હથિયારી, બિન હથિયારી, પીએસઆઈ એ બધી ભરતીનો વિડીયો તમારી સમક્ષ આવી ગયો છે. તો આજે વિદ્યાર્થી મિત્રો, જેને ગણિત અને રિઝનિંગમાં ખાસ કરીને પ્રશ્નો ઊભા થાય છે તેવા વિદ્યાર્થીઓ માટે છે તે AMC ની સ્પેશિયલ ભરતી છે એ જાહેર કરવામાં આવેલી છે. અને વિદ્યાર્થી મિત્રો, ઓછી ભરતી નથી, 5, 10, 20, 15, 100, 200 જગ્યા નથી, પરંતુ પૂરેપૂરી 612 પ્લસ જેટલી જગ્યાઓ છે એ જાહેર કરવામાં આવેલી છે. તો તમામ માહિતી આ વિડીયોના માધ્યમથી મેળવીશું કે ભાઈ જગ્યાઓ કેટલી રહેલી છે, કેટલી લાયકાત રહેલી છે, પગાર ધોરણ અમને શું મળવાપાત્ર થશે, કેટલી ઉંમર હોય તો અમે ફોર્મ ભરી શકીએ, ફોર્મ ભરવા માટે કઈ વેબસાઇટ ઉપર જવાનું રહેશે, ક્યાંથી ફોર્મ ભરવાનું રહેશે, ફોર્મ ફી કેટલી ભરવાની રહેશે અને સાથે સાથે અમે જો અમારે તૈયારી કરવી હોય તો તૈયારીની અંદર કેવા પ્રકારનો સિલેબસ રહેશે, આ તમામ માહિતી છે એ તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી મળશે. પોસ્ટનું નામ ફરીથી કહી દઉં છું, જુનિયર ક્લાર્ક માટેની છે AMC ની અંદર ભરતી આવી છે. જે રીતે ટૂંક સમય પહેલા જ જે વીએમસી જુનિયર ક્લાર્કની ભરતી પૂરી થઈ એ જ રીતનું અહીંયા કામ હોય છે. બીજું એક બહુ સરસ માહિતી અહીંયા તમને આગળ વિડીયોના માધ્યમથી મળશે, જેના અંદરથી તમને તૈયારી કરવાની અંદર થોડોક ઉત્સાહ આવશે, કારણ કે અહીંયા બહુ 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 તમને લાભ મળવા પાત્ર થવાના છે. તો ચાલો ફટાફટ શરૂઆત કરીએ. હેડિંગની અંદર જ મેં લખેલું છે કે ગણિત રિઝનિંગમાંથી છુટકારો, એટલે તમને અહીંયા ગણિત રિઝનિંગ ઓછું પૂછાશે, બરોબર? જે 80-80 માર્કનું ને પીએસઆઈમાં 100 માર્કનું ને સીસીઈમાં 70 માર્કનું, આ રીતના જે બીજી અન્ય ભરતીઓ આવે છે એની અંદર પૂછાય છે, એટલું બધું અહીંયા પૂછાવાનું નથી. તો જોઈએ ભાઈ કઈ રીતનું છે. પહેલા તો આ ઓફિશિયલી, પહેલા તો સવારની અંદર જ આજના ન્યૂઝપેપરની અંદર આ સવારે માહિતી જે દોસ્તો આવી ગઈ હતી, બરોબર, એનો કટિંગ છે, આ જોઈ લો. ફૂલ નોટિફિકેશન પણ તમને બતાવું છું, પરંતુ જે ન્યૂઝપેપર હતું એ ન્યૂઝપેપરનું કટિંગ્સની અહીંયા માહિતી આવેલી ગઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાનગર સેવા સદનની અંદર 15 તારીખથી આના ફોર્મ ભરાવાના શરૂ થાય છે. 15 તારીખ તો દોસ્તો આજે જ છે, તો આજે જ છે એ અહીંયા ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, બરોબર. ખાસ કરીને કઈ રીતે ફોર્મ ભરવાનું છે એની લિંક છે, એનો વિડીયો તમારે જોઈતો હોય તો આ વિડીયોની અંદર નીચે તમે કોમેન્ટ કરી નાખો કે કઈ રીતે ફોર્મ ભરવું, એનો વિડીયો જોઈએ છે, તો એનો વિડીયો તમને પહોંચાડી દેશું. અથવા તો ફોર્મ ભરવાની જે ઓનલાઈન અરજી કરવાની જે લિંક છે એ લિંક વિદ્યાર્થી મિત્રો હું અહીંયા જે વેબસાઇટ છે તે વેબસાઇટની લિંક હું અહીંયા નીચે મૂકી દઈશ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. પહેલા વિડીયો સંપૂર્ણતઃ નિહાળી લો, ડોક્યુમેન્ટ ભેગા કરી નાખો અને શાંતિથી કોઈ પણ પ્રકારની ઉતાવળ કર્યા વગર ફોર્મ ભરવાનું છે. કારણ કે અત્યારે મેં આ જે લિંક છે તે લિંક મેં તપાસી તો અત્યારે બહુ એરર આવે છે, એની અંદર વધારે ટ્રાફિકને કારણે એ વ્યવસ્થિત ચાલતી નથી. તો પહેલા તમે અત્યારે શાંતિથી ડોક્યુમેન્ટ ભેગા કરી લો, પછી નિરાતે ફોર્મ ભરી દેજો. જાહેરાત ક્રમાંક 27, જાહેરાત ક્રમાંક 28, જાહેરાત ક્રમાંક 29 જોઈ લો. અહીંયા આજના વિડીયોની અંદર સહાયક જુનિયર ક્લાર્કની જે જગ્યાઓ છે, કેટલી જગ્યાઓ છે? તો કે 612 જેટલી જગ્યાઓ છે. તો એની આ વિડીયોના અંદર વાત કરવામાં આવશે. જે સહાયક ટેકનિકલ સુપરવાઇઝર એટલે કે એન્જિનિયરનો કોર્સ કરેલો હોય એ અને સહાયક ટેકનિકલ સુપરવાઇઝર જે લાઇટ, તો એનો બંનેનો કોર્સ કરેલો હોય એની 93 અને 26 આ રીતે જગ્યાઓ આવેલી છે. પણ આની નોટિફિકેશન હજી સુધી છે એ એની વાત અત્યારે હું કરતો નથી અને ડાયરેક્ટ જે કાંઈ માહિતી છે એ ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દઈશ, તો ટેલિગ્રામ ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું છે. આ સહાયક જુનિયર ક્લાર્ક છે એની આજના વિડીયોમાં વિગતે ચર્ચાઓ કરીશું. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો છે એ પહેલા નોટિફિકેશન ઉપર સીધા પહોંચી જઈએ. ક્યાં પહોંચી જઈએ? તો ફૂલ નોટિફિકેશન ઉપર. તો આ એનું ફૂલ નોટિફિકેશન છે, જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાનગરપાલિકા સેવા સદન. ચાલો હું તમને પેનથી વ્યવસ્થિત સમજાવતો જાઉં, જેથી આપણે છે એ કોઈ વાંધો ન આવે, બરોબર? ચાલો, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાનગર સેવા સદન, જાહેરાત ક્રમાંક 27. આગળ જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે. ઓકે, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિવિધ ખાતામાં નીચે જણાવેલ જગ્યાઓ ભરવા માટે નિયમિત લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ 15/4/2024થી અરજી કરી શકશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો છે એ આજથી જ છે એ અહીંયા અરજી કરી શકશે એવી કંઈક વાત કરવામાં આવેલી છે. અને એની લિંક વિડીયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. ફરી ફરીને કહું છું, વિડીયો જોઈતો હોય તો કમેન્ટ કરી દેજો. જગ્યાની સંખ્યાઓની વાત કરીએ તો કુલ સંખ્યા છે 612. આમાંથી જે બિન અનામત માટેની જગ્યા છે, બિન અનામત એટલે કે જનરલ કેટેગરીની જે વાત છે એ જનરલ કેટેગરીની અંદર જગ્યાની વાત કરું તો અહીંયા 268 જેટલી જગ્યાઓ તમારી છે. ત્યારબાદ આ નવ, બરોબર, તો આનાવ માટેની સ્પેશિયલ 61 જેટલી જગ્યાઓ છે. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે 137 જગ્યાઓ છે. અનુસૂચિત જાતિ માટેની 17 જગ્યાઓ છે. અનુસૂચિત જનજાતિ માટેની 129 જગ્યાઓ છે. તો આ રીતની કંઈક છે એ જગ્યાઓ બહાર પાડવામાં આવેલી. આના એટલે કે EWS વાળાની જે છે એ તમને સ્પેશિયલ જે લાભ મળવા પાત્ર થાય છે એની વાત કરેલી છે. તો એ આ રીતે ટોટલ વાત કરું તો 612, એમાં જે 36 જેટલી જગ્યાઓ છે એ દિવ્યાંગની અલગ અલગ જે કેટેગરી હોય તે કેટેગરીની અહીંયા વાત કરવામાં આવેલી છે. તો આ રીતની કંઈક જગ્યાઓ છે. હવે લાયકાતની વાત કરું, કેટલી લાયકાત જોઈએ તો કોઈ પણ માન્ય વિદ્યાશાખાના સેકન્ડ ક્લાસ ગ્રેજ્યુએશન, વિદ્યાર્થી મિત્રો 12 પાસ અહીંયા નહીં માગે, અહીંયા તમારે ગ્રેજ્યુએશન પાસ હોવા જોઈએ અને એ પણ સેકન્ડ ક્લાસની અંદર. ફર્સ્ટ ક્લાસ હોય હવે તો કોઈ વાંધો જ નથી, પણ મેક્સિમમ તમારે છે એ સેકન્ડ ક્લાસ સુધીની છે એ અને લગભગ કોલેજની અંદર બધાને સેકન્ડ ક્લાસ હોય જ. ઓકે, તો આ એક વસ્તુ છે લાયકાત તરીકે માગેલી છે. અને સરકાર માન્ય સંસ્થામાંથી CCA નો કોર્સ કરેલો હોવો જોઈએ. આની વિગતે ચર્ચા કરશું કઈ કઈ સંસ્થામાંથી CCA નો કોર્સ કરેલો હોવો જોઈએ, તો એનો એક વિડીયો અલગથી મેં બનાવેલો છે. એ વિડીયો હું ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દઈશ, જેથી તમને ખ્યાલ આવી જશે કે આ સંસ્થાઓ હોય, જેમ કે સીડેક છે, બરોબર, સીડેક છે, બાબા સાહેબ આંબેડકર સંસ્થા છે, તો આ બધી સંસ્થાઓમાંથી છે એ જો તમે વિદ્યાર્થી મિત્રો CCA નો કોર્સ કરેલો હોય તો ચાલે.
આ સિવાય તમે ધોરણ 10 ની અંદર કે ધોરણ 12 ની અંદર કમ્પ્યુટર વિષય સાથે પાસ થયેલા હોય તો પણ તમારે અલગથી કોઈ કમ્પ્યુટર સર્ટિફિકેટ મગાવવાની જરૂર રહેતી નથી. તો આ એક વસ્તુ અહીંયા તમારા માટે ખાસ. બીજું, પગાર ધોરણની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે હાલની અંદર ક્લાસ 3 ની તમામ ભરતીઓ છે એનો પગાર છે એ તમને બધાને ખબર છે કે 26,000 થઈ ગયો છે, એ જ પગાર લાગુ પડશે. બીજો પ્લસ પોઈન્ટ એ છે કે તમામ જે વીએમસી ની ભરતી હોય ને દોસ્તો, એમાં 5 વર્ષ સુધી તમારો પગાર ફિક્સ હોય, પરંતુ અહીંયા AMC ની ભરતીની અંદર માત્ર ને માત્ર 3 વર્ષ સુધી તમારો પગાર છે એ ફિક્સ, એટલે કે 26,000, અને ત્યારબાદ તમારી જે પ્રકારની કામગીરી હોય એના આધારે છે તમારા પગારની અંદર વધારો થવા પાત્ર થશે. કેટલો વધારો થશે? તો 63,200 સુધીનો તમને ગ્રેડ પે સહિત બધી વસ્તુઓ મળવા પાત્ર થાય છે. તો આ બેઝિક પ્લસ જે કઈ નિયમો, આ સિવાય અમુક જે ભથ્થાઓ મળતા હોય એ રીતે ટોટલ તમારો પગાર છે 3 વર્ષ પછી તમારી લાયકાત પ્રમાણે છે તમને જે પ્રકારનું પદ આપવામાં આવે, જે પ્રકારની પોસ્ટ આપવામાં આવે એ રીતનો તમારો પગાર રહેશે. તો આ એક પ્લસ પોઈન્ટ કહી શકાય, કારણ કે વીએમસી ની તમે ભરતી જોઈ લો, આરએમસી ની જોઈ લો, તમામ ભરતી જોઈ લો, એમાં તમને 5 વર્ષ સુધી ફિક્સ પગાર આપતા હતા. આ સિવાય તમે ક્લાસ 3 ની સરકારી કોઈ પણ બીજી જે અલગ અલગ વિભાગ અલગ અલગ ખાતા દ્વારા બહાર પાડવામાં આવતી હોય એમાં પણ 5 વર્ષ માટે ફિક્સ પગાર હોય. પણ અહીંયા એ તમારો એક પ્લસ પોઈન્ટ છે કે માત્ર 3 વર્ષ માટે તમારો પગાર ફિક્સ એટલે કે 26,000 છે, ત્યારબાદ એમાં વધારો થશે. બીજું કે વયમર્યાદાની અંદર છે અલગ અલગ કેટેગરી વાઇઝ તો દરેકને લાગુ પડતી જ હોય, પરંતુ 33 થી વધુ ન હોવી જોઈએ. અને આ સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય, જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ફરજ બજાવતા હોય તો એને છૂટછાટ વધારાની મળશે, પણ જો ફરજ બજાવતા નથી તો એની ઉંમર છે 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અને સામાન્ય રીતે છે ગ્રેજ્યુએશન છે અહીંયા માગેલું છે, તો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું હોય તો સામાન્ય રીતે તમારી ઉંમર 21 વર્ષ તો હોય જ, બરોબર? તો આ વસ્તુ તમારા માટે ખાસ માગેલી છે. બીજું અહીંયા એક એ વસ્તુ આપેલું છે કે કમ્પ્યુટરનું જે પ્રમાણપત્ર તમારી પાસે માગેલું છે સીસી, બરોબર, એ સીસી સરકાર માન્ય સંસ્થાનું હોવું જોઈએ, કોઈ પણ માન્ય યુનિવર્સિટીનું હોવું જોઈએ, અથવા તો તમે કોઈ પણ કોર્સ કરેલો હોય જેમ કે ડિપ્લોમા છે, ડિગ્રી છે, આ સિવાય ધોરણ 10 છે, ધોરણ 12 છે, તો આની અંદર જો તમારે એઝ અ વિષય, એઝ અ સબ્જેક્ટ તરીકે કમ્પ્યુટર વિષય હોય તો તમારે અલગથી સીસી ના કોર્સ કરવાની જરૂર નથી, તમે પ્રમાણપત્ર દર્શાવી શકો છો, બતાવી શકો છો, બરોબર? આ એક તમારા માટે સ્પષ્ટ સૂચના આપેલી છે અહીંયા. બીજું, અરજી કઈ રીતે કરવી એ બધી સૂચનાઓ અત્યારે આપણે નહીં લઈએ. અરજીની ફી કેટલી છે એના વિશે વાત કરી લઈએ તો બધા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખે, 500 રૂપિયા ફી છે. કોના માટે? તો કે જનરલ માટે. જનરલ માટેની 500 રૂપિયા ફી છે. બાકીના, બરોબર, જે ઈડબ્લ્યુએસ છે, ઓબીસી એટલે કે સામાન્ય સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ છે, આ સિવાય એસસી અને એસટી, તો એ બધા માટે છે, દિવ્યાંગજનો સિવાયના તમામ ઉમેદવારો માટે છે 250 રૂપિયા ફી છે અને જનરલ માટે 500 રૂપિયા ફી છે. અને સામાન્ય રીતે જે કોર્પોરેટની ભરતી હોય છે એમાં આટલી ફી હોય જ છે, બરોબર? અને ઓનલાઈન કઈ સુધીમાં તમારે ફી ભરવાની રહેશે તો તારીખ પણ તમને આપી દીધી છે, 25 તારીખ સુધીમાં તમે તમારી ફી ભરી શકો છો. ઓકે, તો આ બાબતે સ્પષ્ટ થઈ ગયું. ફોર્મ ભરાવાના આજથી એટલે કે 15 માર્ચથી શરૂ થઈ ગયા છે. બીજી કઈ વધારાની ઇન્ફોર્મેશન લગભગ તમારી રહી જતી નથી. તમારી માર્કશીટ છે, તમારી ડિગ્રીની અંદર ગ્રેડ જે કાંઈ દર્શાવેલો છે એ ખાસ છે, અહીંયા તમે માર્કશીટ તમારી હશે ને એમાં તમારો ગ્રેડ આપેલો જ હશે. તો અહીંયા તમારી લાયકાતમાં પણ એ લખેલું છે કે સેકન્ડ ક્લાસ સાથે તમે પાસ થયેલા હોવો જોઈએ. તો એ એક ખાસ બધા વિદ્યાર્થીઓ ધ્યાન રાખે. બીજી કોઈ વધારાની માહિતી અહીંયા તમને લાગતી હોય તો ફટાફટ જણાવી દઈએ, બરોબર છે? તો અહીંયા જો એક ફરીથી એક સૂચના આપી છે, 1/4/2022 થી 15/4/2024 સુધીમાં તમારું જે કાંઈ પ્રમાણપત્ર છે, જેમ કે તમે 3 વર્ષનું જે નક્કી કરેલું છે કે કોર્સ કરેલો હોય 3 વર્ષનો ગ્રેજ્યુએશનનો, બરોબર, ટૂંકમાં ગ્રેજ્યુએશનનો કોર્સ, તો એ તારીખ સુધીમાં તમારો આવી જવો જોઈએ. મતલબ કે જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્યાં સુધીમાં તમારી પાસે સર્ટિફિકેટ હોય તો તમે ભરી શકશો. બાકી કેટલાક લાભો મળતા હોય, જેમ કે દિવ્યાંગોને લાભો મળે, તો એ બધા લાભોની માહિતી છે, કેટલા ટકા દિવ્યાંગતા હોય તો કયો લાભ મળે, એ બધી માહિતી છે એ પણ તમને અહીંયા આપેલી છે. નોટિફિકેશન સેન્ડ કરી દઈશું ટેલિગ્રામ ગ્રુપની અંદર. બીજું એ છે કે લેખિત પત્ર વ્યવહારમાં કરવામાં આવશે નહીં, કોઈ પણ માહિતી તમને છે મોકલવામાં આવશે નહીં. તમારે આ વેબસાઇટ જે છે અમદાવાદ સિટીની જે વેબસાઇટ છે government.in, આ વેબસાઇટ હું વિડીયોના નીચે પિન કરી દઉં છું, જેથી તમે ત્યાંથી સીધા ફોર્મ પણ આપણે આ જ વેબસાઇટ ઉપર ભરવાનું છે અને વધારાની માહિતી કોઈ આવશે તો એ પણ તમારે અહીંયા જ દેવાનું છે. અને બીજું, ઘણીવાર તમે અહીંયા ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ શબ્દ સાંભળો છો, પરંતુ આ પરીક્ષાની અંદર ક્યાંય તમારું ઇન્ટરવ્યુ લેવામાં આવવાનું નથી, તમારી લેખિત પરીક્ષા લેવામાં આવશે, બરોબર? લેખિત પરીક્ષાના આધારે તમારું સીધું સિલેક્શન થવાનું છે. તો એ એક બાબતે એક તમે સ્પષ્ટ જાણ મેળવી લેજો. બસ આટલી કેટલીક માહિતી છે, કઈ રીતે ફોર્મ ભરવું એ આપણે વિડીયો અલગથી તમારી માંગણી હશે તો બનાવી દઈશું. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે સાહેબ અત્યારથી તૈયારી શરૂ કરવી હોય તો કઈ રીતે, શું સિલેબસ રહેલો છે, એની તો કોઈ માહિતી આપેલી નથી. પણ વિદ્યાર્થી મિત્રો, જે જૂની ભરતી હતી AMC ની, એની અંદર છે એનો જૂનો સિલેબસ છે એ આપેલો હતો, એના વિશે થોડીક આપણે વાત કરી લઈએ. તો આ AMC નો જૂનો સિલેબસ છે, લગભગ લાગે છે કે એ સિલેબસની અંદર જો કોઈ ફેરફાર ન કરે તો આ સિલેબસ તમારે લાગુ પડશે. જેની અંદર જીકે આપણે જે વાત કરીએ એની અંદર બધું આવી જાય, બરોબર? ગુજરાતનો ઇતિહાસ આવી જાય, ગુજરાતની ભૂગોળ આવી જાય, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો આવી જાય, બંધારણ આવી જાય, સાયન્સ આપણે જે science and technology, current affair આવી જાય, પર્યાવરણ આવી જાય, જનરલ એડમિનિસ્ટ્રેશન અને ગવર્મેન્ટની અલગ અલગ યોજનાઓ. તો આ તમામ વસ્તુઓ છે જીકે ની અંદર આવે, એ તમારી 30 માર્કની પૂછાય. ગુજરાતી છે એ ગુજરાતી વિદ્યાર્થી મિત્રો 10 માર્કનું પૂછાય, એમાં ગ્રામર આવી જાય અને લિટરેચર આવી જાય, એટલે ગ્રામર તમારે કરવું પડે અને સાથે સાથે શબ્દ ભંડોળ કરવું પડે. વાત કરીએ ઇંગ્લિશ ગ્રામરની, તો એ અહીંયા 15 માર્કનું પૂછાય છે. અને જે તમે અત્યારે સીસી, આ સિવાય પીએસઆઈ, પોલીસ કોન્સ્ટેબલ, એ બધાની અંદર બહુ મોટું ભારણ ધરાવતું ગણિત રિઝનિંગ, તો એ અહીંયા માત્ર 15 માર્કનું છે. એટલે કે ગણિત રિઝનિંગ જે વિદ્યાર્થીઓને નથી ફાવતું એના માટે ખૂબ સારું કહેવાય, તો એને આ તૈયારી માટે સારા એવા સ્થાન છે. તો 15 માર્કનું એ વસ્તુ છે. આ સિવાય બેઝિક કમ્પ્યુટરનું પણ જ્ઞાન તમારી પાસે હોવું જોઈએ. આપણે જોયું હતું કે 20 માર્કનું કમ્પ્યુટર છે એ વીએમસીમાં પણ પૂછ્યું હતું, તો અહીંયા પણ જે AMC ની ભરતી છે એમાં 15 માર્કનું કમ્પ્યુટર છે. આ સિવાય અમદાવાદ સિટી, સાહેબ અમદાવાદ સિટી એટલે શું? તો કે અમદાવાદ સિટીની રહેલી વિશેષતાઓ આપણે જિલ્લા તૈયાર કરીએ ત્યારે જે તૈયારી કરીએ છીએ કે અમદાવાદની અંદર હોજે કુતુબ નામનો વ્યક્તિ છે એને શું શું તૈયાર કરેલું હતું, અમદાવાદની વસ્તી કેટલી છે, એની સાક્ષરતા કેટલી છે, અમદાવાદની અંદર કેટલા તાલુકાઓ આવેલા છે, તો આ બધી વસ્તુઓ છે. ટૂંકમાં અમદાવાદ સિટી વિશેના ઇતિહાસથી માંડીને સાંસ્કૃતિક વારસાથી માંડીને ભૂગોળથી માંડીને તમામ વસ્તુઓ એ તમારી 15 માર્કની પૂછાય. તો આ રીતે 100 માર્કનું છે દોસ્તો મેરિટ બને છે. અહીંયા છે એ ખૂબ સારા એવા ચાન્સ છે. જે વિદ્યાર્થી મિત્રોને તૈયારી કરવી હોય તો એના માટે છે એ 612 જેટલી જગ્યાઓ પર ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયા છે. તો ફોર્મ બધા વિદ્યાર્થીઓ ભરી દેજો. આ સિવાય તમારા નાના મોટા જે કાંઈ પણ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવો. ફોર્મ કઈ રીતે ભરવું એનો વિડીયો જોઈતો હોય તો પણ કોમેન્ટ કરીને બતાવી દેજો. ચલો ત્યારે અહીંયા સુધી આજના વિડીયોમાં રાખીએ છીએ. લગભગ ટોટલી માહિતી આપી દીધી છે. જગ્યા 612 જેટલી છે. લાયકાત તો કે ગ્રેજ્યુએશન છે, બરોબર, ગ્રેજ્યુએટની લાયકાત માંગેલી છે. પગાર ધોરણ તો કે 26,000 થી શરૂ કરી અને પછી એ 64,000 સુધી પહોંચી જશે. આ સિવાય વાત કરીએ ઉંમર તો કે નક્કી નથી ક્યાં સુધી, મિનિમમ નક્કી નથી, પરંતુ 33 વર્ષ સુધીની હોવી જોઈએ. વાત કરીએ ફોર્મ ફીની તો કે ભાઈ જે જનરલ કેટેગરી છે એના માટે 500 રૂપિયા અને બાકીની જે અન્ય કેટેગરી છે એને 250 રૂપિયા ફી છે. સિલેબસ મેં તમને સમજાવી દીધો, નવો સિલેબસ આવેલો નથી એટલે જૂના સિલેબસના આધારે આપણે તૈયારી કરવાની છે. તો અહીંયા સુધી આ વિડીયોની અંદર રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન ઓન કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.